ગુજરાતની રાજનીતિમાં અત્યારે ઘણું બધું ઇન્ટરેસ્ટિંગ થઈ રહ્યું છે. 2027ની તૈયારી તો દરેક પક્ષ કરી જ રહ્યા છે, પણ સાથે સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ નજીક આવે છે, એની તૈયારીઓ પણ ચાલે છે. એક બાજુ આમ આદમી પાર્ટીના નેતા સતત ગ્રાઉન્ડ લેવલ પર જે મુદ્દાઓ છે મુદ્દાઓ ઉપાડી લડી રહ્યા છે, આંદોલન કરી રહ્યા છે. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી પોતાના સંગઠનને મજબૂત કરવાથી લઈને પ્રમુખની જાહેરાતથી લઈને હવે મંત્રીમંડળ બદલે એ બધી વાતો પણ થઈ રહી છે, બધામાં લાગેલી છે. અને ત્રીજી બાજુ એટલે ત્રીજો પક્ષ છે જે વિપક્ષ તરીકે, મુખ્ય વિપક્ષ તરીકે હોય છે, કોંગ્રેસ શું કરી રહી છે? તો કોંગ્રેસ અત્યારે સંગઠન સુગમ જે એમનો કાર્યક્રમ છે એ કરી રહી છે. અલગ અલગ જિલ્લાઓમાં જઈને વધુમાં વધુ કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાય એ પ્રયાસો સાથે સંગઠન મજબૂત કરવાનું કામ કરી રહી છે. પ્રશ્ન એ થાય કે ગુજરાતના જે મુદ્દાઓ છે એમાં લડવાવાળા નેતા કેટલા કોંગ્રેસના? તો એ આંગળીના પેઢે ગણાય એટલા જ નેતાઓ કોંગ્રેસના એવા છે જે ગ્રાઉન્ડ પર આવીને લડે છે. અમુક ચહેરા એવા છે જે બધાને યાદ રહે છે. આમ આદમી પાર્ટી જ્યારે ખેડૂતોનો મુદ્દો લઈને આવે, આમ આદમી પાર્ટી ખેડૂતોના મુદ્દે લડે ત્યારે બધા જ લોકો એમની સાથે આવી જાય. રાજુ કરપડા લડવા જાય, ખેડૂતોના મુદ્દે લડે, ખેડૂતો પોતે જ આગેવાન હોય અને છતાં પણ રાજુ કરપડા સાથે હોય એટલે કોંગ્રેસ એ આંદોલનમાં સાથ આપે કે કેમ, એ મોટો પ્રશ્ન છે. ત્યારે પાલ આંબલિયાએ તો થોડા દિવસ પહેલાં જ જાહેરાત કરી દીધી હતી કે પક્ષ કોઈ પણ હોય, ખેડૂતોનો મુદ્દો જ્યાં હશે ત્યાં અમે લડવાના જ છીએ. અત્યારે ઋત્વિક મકવાણા જે છે એમનો એક વિડીયો સામે આવ્યો છે. ચોટીલાના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને સાથે જ કોંગ્રેસના જૂના નેતા છે. ઋત્વિક મકવાણાનું કહેવું છે કે બોટાદમાં જે થયું એ ખૂબ ખોટું થયું છે, અમે ખેડૂતો સાથે છીએ, અમારા આગેવાનો ટૂંક સમયમાં હવે ખેડૂતોને મળવા પણ જશે અને ખેડૂતોને જ્યાં પણ સમસ્યા છે ત્યાં હવે કોંગ્રેસ પણ આ મુદ્દે લડી લેવાના મૂડમાં છે. એટલે બોટાદના ખેડૂતો માટે હવે કોંગ્રેસ પણ આગળ આવી છે. એટલે આ પક્ષમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ શું એક થઈને લડશે, એક થઈને આંદોલન કરશે? જો એક થઈને આંદોલન કરે છે તો પછી એ ખૂબ મોટું આંદોલન બની જાય તેવી સંભાવનાઓ છે. ખેડૂતોના મુદ્દા ઉપર એમ પણ લડવા માટે બહુ જ બધા નેતાઓ, બહુ જ બધા પક્ષ એક સાથે આવી જતા હોય છે. અને અત્યારે આમ આદમી પાર્ટી અને રાજુ કરપડાએ શરૂ કરેલું એ આંદોલન મહાપંચાયત, અને હવે કોંગ્રેસનું એમને ધીરે ધીરે સમર્થન મળતું દેખાય છે. કોંગ્રેસ સીધી રીતના એવું નથી કહી રહી કે એ રાજુ કરપડાને કે પછી એ આંદોલનને સપોર્ટ કરશે, પણ એમને એવું કહેવું છે કે અમે ખેડૂતોના સાથે છીએ. જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને એક થઈને આ મુદ્દે લડે છે તો પછી ગુજરાતમાં કંઈક નવા જૂની થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. અત્યારે તો ઋત્વિક મકવાણાએ જે પ્રતિક્રિયા આપી છે તે સાંભળો.
છેલ્લા કેટલાક દિવસોથી બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસ પકવતા ખેડૂતોને પડતી મુશ્કેલીઓને લઈ અને એક આંદોલન ચાલી રહ્યું હતું. કોઈપણ રાજકીય પાર્ટી સાથે સંકળાઈ અને ખેડૂતોને આંદોલન કરવાની છૂટ હોય છે. એના અનુસંધાને બોટાદ અને એની આસપાસના વિસ્તારના લોકોએ પોતાની વ્યાજબી માગણીને લઈ અને આંદોલન ચલાવ્યું.
એના સંદર્ભે ગઈકાલે બોટાદના હડદડની અંદર જે કંઈ ઘટનાઓ બની, બંને તરફી અમે એને સંપૂર્ણપણે વખોડી કાઢીએ છીએ. આવી ઘટના વહીવટી તંત્રએ બનવા દેવી જોઈતી નહોતી. ઘટના બન્યા પછી પણ નિર્દોષ ખેડૂતોની ઉપર દંડાવાળી કરી, એમને મારી, એમના ઉપર કેસ કરી, આટલી બધી પજવણી કરવા જેવી બિલકુલ નહોતી. તંત્રએ ધાર્યું હોત તો આ પરિસ્થિતિનું નિવારણ કરી શકી હોત. વહેલી તકે કોંગ્રેસ પક્ષ તરફથી પ્રતિનિધિ મંડળ હળદર અને બોટાદની મુલાકાત લેશે. નિર્દોષ ખેડૂતો ઉપર જે કંઈ અત્યાચારો થયા છે એના માટેની લડત લડશે. એના કરતાંય વધારે અગત્યની વાત, સરકારને જો એવું લાગતું હોય કે હળદળવાળી ઘટના ઊભી કરી અને મૂળ મુદ્દાથી ધ્યાન ડાયવર્ટ કરવામાં એ સફળ થયા છે, તો એ સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાતભરના ખેડૂતોને કહેવા માગીએ છીએ કે ખેડૂતોનો જે મુદ્દો છે એ આજે પણ ઊભો છે. કડદા પ્રથા બંધ થવી જોઈએ અને એમની જે બીજી માગણીઓ છે એના માટેની લડત કોંગ્રેસ પક્ષ બોટાદ હળદરની મુલાકાત લઈ અને સમગ્ર ગુજરાતના તમામ તાલુકાઓ સુધી આ લડતને લઈને જશે. એની સાથે સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાતભરના તમામ ખેડૂતોને એક નમ્ર વિનંતી કરવા માગું છું, એક આહવાન કરવા માગું છું કે તારીખ 14 અને 15 2 દિવસ સરકારનો કૃષિ મહોત્સવ શરૂ થાય છે. એક બાજુ કૃષિ મહોત્સવના નામે સરકારની વાહવાહી કરે છે અને બીજી બાજુ ખેડૂતો ઉપર અત્યાચાર થાય છે. હળદળમાં બનેલી ઘટનાને કાળા દિવસ તરીકે ઉજવીએ અને આવનારા કૃષિ મહોત્સવનો સંપૂર્ણપણે બહિષ્કાર કરીએ. સરકાર દ્વારા યોજાતા એક પણ કૃષિ મહોત્સવને લગતા કાર્યક્રમની અંદર ગુજરાતભરનો એક પણ ખેડૂત પ્રતિનિધિ ભાગ ન લે એવી વિનંતી કરું છું. એનો સંપૂર્ણપણે બહિષ્કાર થાય એવી વિનંતી કરું છું. અને ભારતીય જનતા પાર્ટી કે એની સાથે જોડાયેલા કોઈ પણ ખેડૂત આગેવાનો જો કૃષિ મહોત્સવની અંદર ભાગ લેતા જ દેખાય, જો કોઈ ભાગ લે તો સોશિયલ મીડિયાના માધ્યમથી એવા કહેવાતા ખેડૂત ચહેરાઓને પણ ખુલ્લા પાડવા જરૂરી છે. ખેડૂતોના હિતની અંદર પડખે ઊભા નહીં રહેનારા લોકોને લોકો માત્ર ઓળખે અને આવનારા સમયમાં એનું ધ્યાન રાખે એટલા પૂરતા એ ચહેરા ખુલ્લા પડે એ પણ એટલું જ જરૂરી છે. તો એ દિશામાં ગુજરાતભરના ખેડૂતોને સાથ અને સહકાર આપવા માટે વિનંતી કરું છું. ખૂબ ખૂબ આભાર. જય જગત.
તમારું આખા વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો.